બનાસકાંઠાના દાંતીવાડા વિસ્તારમાં રીંછની પાછળ કાર દોડાવીને રીંછને હેરાન પરેશાન કરવાની ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે દાંતીવાડા વિસ્તારમાં બે ઈસમોએ રીંછની પાછળ પોતાની ગાડી દોડાવી ગાડીનું હોર્ન વગાડી વગાડીને રીંછને રોડ વચ્ચે દોડાવી હેરાન પરેશાન કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન વિભાગે આ ઘટનામાં રીંછને હેરાન કરનાર બે ઈસમોની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ઝડપાયેલા બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જુઓ વીડિયો. આ ઈસમોએ રીંછને આ રીતે હેરાન પરેશાન કર્યું હતું. વિડીયોમાં તમે જોઈ શકો છો, રીંછ રોડ વચ્ચે દોડી રહ્યું છે અને કાર ચાલક પોતાની કારનું હોર્ન વગાડીને રીંછને દોડાવી રહ્યો છે. જુઓ.